શનિ મહારાજ ન્યાયના દેવતા કહેવામાં આવે છે, તેથી તેમની પૂજામાં દરેક પ્રકારની સાવચેતીઓ રાખવી જરૂરી હોય છે અને નિયમોનું સંપૂર્ણ રીતે પાલન કરવું પડે છે, કારણ કે શનિદેવની નારાજગી ભારે પડી શકે છે. શનિદેવ જો ક્રોધિત થઈ જાય તો તે દંડ આપવામાં પાછળ નથી રહેતા, પરંતુ તેનો અર્થ એ નથી કે શનિદેવ હંમેશા જ દંડ આપે છે. શનિદેવ જ્યારે શુભ ફળ આપે તો જીવન સ્વર્ગ સામન થઈ જાય છે અને પોતાની શુભ દ્રષ્ટિથી શનિદેવ રંકને પણ રાજા બનાવી દે છે. શું મહિલાઓ શનિદેવની પૂજા કરી શકે? શનિદેવની પૂજાને લઈને લોકોના મનમાં ઘણા પ્રકારના સવાલ આવે છે, જેમાંથી એક સવાલ એ પણ હોય છે કે શું મહિલાઓ શનિદેવની પૂજા કરી શકે? તેનો જવાબ છે હા, પુરુષ મહિલાઓ બધા જ શનિદેવની પૂજા કરી શકે છે, તેમાં કોઈ પણ પ્રકારની મનાઈ નથી. પરંતુ મહિલાઓને શનિદેવની પૂજા કરતી વખતે કેટલીક વાતો ધ્યાનમાં રાખવી જોઈએ. ચાલો જાણીએ શનિદેવની પૂજા કરતી વખતે મહિલાઓએ કઈ ભૂલો કરવાનું ટાળવું જોઈએ. શનિદેવની પૂજામાં મહિલાઓ આ વાતનું રાખે ધ્યાન. જો કોઈ મહિલાની કુંડળીમાં શનિની મહાદશા, શનિની ધૈયા કે સાડાસાતી ચાલી રહી હોય તો તમે શનિદેવને પ્રસન્ન કરવા અને દોષને દૂર કરવા માટે કોઈ જ્યોતિષ કે પંડિતને પૂછીને પૂજા કરી શકે છે. પૂજા કરતી વખતે મહિલાઓએ શનિદેવની આંખોમાં ન જોવું જોઈએ, તેનાથી શનિદેવની કુદ્રષ્ટિનો સામનો કરવો પડી શકે છે. મહિલાઓએ પૂજા કરતી વખતે શનિદેવની મૂર્તિને સ્પર્શ ન કરવો જોઈએ, તેનાથી મહિલાઓ પર નકારાત્મક ઉર્જાનો પ્રભાવ પડી શકે છે. શનિદેવની પૂજામાં સરસિયાનું તેલ ચડાવવા અને સરસિયાના તેલનો દીવો પ્રગટાવવાનું મહત્વ છે, પરંતુ મહિલાઓ ભૂલથી પણ શનિદેવની મૂર્તિને તેલ ન ચડાવો. તમે સરસિયાના તેલનો દીવો પ્રગટાવી શકો છો અથવા તો કોઈ પાત્રમાં સરસિયાનું તેલ મૂર્તિ પાસે રાખી દો, પરંતુ મૂર્તિને સ્પર્શ ન થાય તેનું ધ્યાન રાખો. માન્યતા છે કે ગર્ભવતી સ્ત્રીએ શનિદેવની પૂજા ન કરવી જોઈએ અને શનિ મંદિર પણ ન જવું જોઈએ. સામાન્ય રીતે ઘણી મહિલાઓ શનિદેવના મંદિરે નથી જતી. જો તમે શનિદેવના મંદિર ન જતા હોય તો તમે શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે શનિવારના દિવસે શનિ સંબંધિત વસ્તુઓ જેમ કે સરસિયાનું તેલ, કાળા અડદની દાળ અને કાળા તલ વગેરેનું દાન કરી શકો છો. તેનાથી શનિનો અશુભ પ્રભાવ ઓછો થાય છે અને તેમની કૃપા રહે છે.
મહિલાઓ શનિદેવના મંત્રોનો જાપ કરી શકે છે. તેના માટે શાસ્ત્રોમાં કોઈ પણ પ્રકારની મનાઈ નથી. મહિલાઓ શનિદેવને તેલ શા કારણે ન ચડાવી શકે? એવું કહેવામાં આવે છે કે શનિદેવ ભગવાન કૃષ્ણને પોતાના આરાધ્ય માને છે. પૌરાણિક કથાઓ અનુસાર એકવાર ભગવાન શનિ શ્રીકૃષ્ણની પૂજામાં લીન હતા. તે દરમિયાન તેમની પત્ની સંતાન પ્રાપ્તિની ઈચ્છા લઈને તેમની સમક્ષ પહોંચી, પરંતુ શનિદેવે તેની તરફ એકવાર પણ ન જોયું. આ વાતથી તે ખૂબ જ ક્રોધિત થઈ અને તેણે શનિદેવને શાપ આપતા કહ્યું, હવે તમે જેની પણ તરફ જોશો તે નષ્ટ થઈ જશે. ત્યારથી શનિદેવની નજર અશુભ માનવામાં આવે છે. પત્ની દ્વારા આપવામાં આવેલા આ શાપના કારણે આ દિવસથી મહિલાઓનું શનિદેવને તેલ ચડાવવું વર્જિત માનવામાં આવે છે.